હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. દોસ્તો, સવારના વાગી ગયા 7 અને બ્રશ બ્રશ કરીને એકદમ તૈયાર થઈ ગયો છું. હવે તમે મજામાં છો, હું પણ મજામાં છું. તો મિત્રો, કાલે સાંજે ખૂબ પવન, વાવાઝોડું, વરસાદ હતો, એટલે એકદમ અત્યારમાં સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ. તો જો કેવું સરસ મજાનું સવાર સવારનું વાતાવરણ છે. એકદમ શાંત અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આપણે ધાબા પર જવાનું છે મિત્રો, કેમ કે કાલે વરસાદ પડ્યો હતો. ધાબા પર ક્યાં ક્યાં પાણી ભરાણું છે એ તેને અત્યારનું સવાર સવારનું વાતાવરણ જોઈ અને ક્યાં ક્યાં પાણી ભરાણું છે એ જોઈએ મિત્રો. જો મિત્રો, વરસાદ સારો એવો આવી ગયો હતો, પાણી તો ક્યાંય ભરાણું નથી. એટલે બોલો, પવન પણ ખૂબ હતો. હેલો મિત્રો, વાગી ગયા 8 અને હજુ આપણે નાવા ધોવાનો મેળ પડ્યો નથી, કેમ કે video અપલોડ કરતા હતા, એડિટિંગ કરતા હતા, પબ્લિશ કરવાનો બાકી હતો, એટલે એ બધું કર્યું તો વાગી ગયા 8. તો આ મહર્ષિ જીમમાંથી આવી ગયો, તો મહર્ષિ આવે એટલે તરત પાછો એને તો નાસ્તો એની મમ્મી બનાવી દે, તો આપણે મેળ આવી ગયો છે નાસ્તો કરવાનો. તો નાસ્તામાં આજ તો બધું જુદું જુદું છે, પડીકાન, બિસ્કીટ ને રોટલી. ગરમ કરી દીધી શું તેલમાં?
ના ના,
તો હા, રોટલી, ચા ને એ બધું છે મિત્રો. તો કરી લેવી નાસ્તો, ચાલ પછી મળવી. મિત્રો, વાગી ગયા 9 અને આપણે 9 નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે કામ પતી ગયું છે, તો જે બજારમાં થોડું કામ છે એ પતાવી દઈએ, પછી મળવી તમને. બ્લોગમાં બન્યા રહીજો. લઈ લેવી હવે રામ પ્યારીની ચાવી અહીં છે ને લ્યા. હા, લઈ લેવી રામ પ્યારીની ચાવી. મહર્ષિને અત્યારે અત્યારમાં કામે લેતો. વાગી ગયા 12:30 અને હું બજારમાંથી ઘરે આવી ગયો છું. તો જમવાનું થઈ ગયું છે તૈયાર. ક્યાં ગયો મહર્ષિ?
બાર.
મહર્ષિ, જમવાનું છે ને? હાલ હાલ. તો 12:30 થઈ ગયા છે ને જમવાનું થઈ ગયું રેડી. તો જોઈએ આપણે આ કોણ આપી ગયું?
નરેશભાઈ.
નરેશ સાહેબ આપી ગયા એમ, દૂધીને કાકડીને એવું.
હા.
નરેશભાઈ મારા સ્ટાફમાં છે, મારા મિત્ર છે, એ ઘરેથી આવ્યા છે એટલે બધું લેતા આવ્યા છે. હવે જમવામાં છે શાક, રસ, ડુંગળી ને કાકડીને એવું કાપ્યું છે, અથાણું, રોટલી. તો હવે જમી લેવી મિત્રો, જમીન મળવી. હેલો દોસ્તો, વાગી ગયા 4:30 અને સૂઈને હું જાગી ગયો છું. અને આજ થોડી ગરમી દરરોજ કરતાં ઓછી હતી મિત્રો, એટલે હવે જોઈએ શું થાય છે. બહાર તો તડકો ઓછો છે. ચા તૈયાર થાય છે મિત્રો. પહેલાં મારે આટલી બધી ચાની ટેવ નહોતી, પણ વેકેશનના કારણે બે ટાઈમ ચા પીવા જોઈએ છે. ચા તૈયાર થાય છે. કુંડામાં પાણી ઘટી ગયું છે તો થોડુંક પાણી ભરી દેવી. તડકો દરરોજ કરતાં ઓછો છે. થઈ ગઈ ચા?
એક તો થોડીક મારા વાઈફના લીધે ચાની ટેવ મને પડી ગઈ છે, કેમ કે એને ફરજિયાત બે ટાઈમ ચા જોઈએ અને મને હારે હારે પીવરાય પીવરાય કરે છે. આટલી બધી નાખી, બસ. આરે કેવી તું લઈ લે, બસ બસ બસ. હાલો મિત્રો, ચા પી લઈ પછી મળીએ. હાલો મિત્રો, વાગી ગયા 5:30 અને આપણે હવે એકદમ તૈયાર થઈને બહાર બેહવા નીકળી ગયા છીએ. બહાર બેહવા જેવી જેથી માઇન્ડ ફ્રેશ થાય ઘડીક ઘડીક. મિત્રો, આજે બપોરે એસી ચાલુ કર્યું તો જોઈએ એવું કુલિંગ આવતું નહોતું, તો જોઈએ આપણે શું પ્રોબ્લેમ છે. અને પાઇપોનું ઉપર બધું કવર તૂટી ગયું લાગે છે અને ઘણો સમય થયો સર્વિસ કરાવી નથી. તો સર્વિસ કરાવવાની જરૂર છે અને પાઇપોનું કવર એ બદલાવાની જરૂર છે. મિત્રો, આપણે જોઈએ હવે કોઈ મળે તો. બાકી આપણે રામ પ્યારી આપણી તૈયાર કરી નાખી છે બહાર જવા માટે. બેટા, જઉં છું તો નીકળવી ઘડીક બહાર બેસવા. રામ પ્યારી તૈયાર છે. મિત્રો, વાતાવરણમાં એકદમ ઠંડક થઈ ગઈ છે. 5:30 થયા છે, પણ આ થોડા થોડા વાદળ છે, બાકી એવી ઠંડક હોતી નથી. તો કહી દીધી રામ પ્યારી ચાલુ અને નીકળવી બે વાર. હા પ્રેમભાઈ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આપણે વોલીબોલનું મેદાન ચેક કરવા. એક જોઈએ વોલીબોલનું મેદાન, જો કે મહિના દિવસથી બંધ છે રમવાનું, તો જોયું નીકળી ગયા મેદાન ચેક.
મિત્રો, આપણે આવી ગયા છીએ વોલીબોલના મેદાનમાં અને આ છે અમારું વોલીબોલ મેદાન. તો હમણાં મહિના દિવસ બંધ હતું વેકેશનના કારણે, એટલે પડતી લાઈને જતી રહી છે. નેટ તો સાવ સડી ગઈ છે, તડકાના કારણે તૂટી ગઈ. જુઓ મિત્રો, ઉપરનો નેફો એકદમ તૂટી ગયો છે અને નીચે એકદમ તૂટી ગઈ છે, ઢીલી પડી ગઈ છે અને લાઈન તો એકદમ ખરાબ થઈ ગઈ, ફરી વખત જોઈન્ટ કરવી પડશે. અને આ કોઈક ખેલાડીના બૂટે આઈને પડ્યા રહ્યા છે, બનતા સુધી પટેલ સાહેબના છે. અને પાછળ જે મેં દડો કાંટામાં જતો હતો વાઈડમાં, એને કવર કરવા માટે નેટ બાંધી હતી. એ નેટે પવનના કારણે ઉડી અને આખી ફાટી ગઈ છે, પાછળ જતી રહી છે. તો નેટ કામમાં આવે એવી છે નહીં, તૂટી જ ગઈ છે આખી નેટ, એટલે બીજી બાંધવી પડશે. તો આ છે અમારા વોલીબોલનું મેદાન મિત્રો. હવે વધીને 2-4 દિવસમાં ચાલુ થઈ જશે મેદાન. આવતા મારા મિત્ર મળી ગયા ભરતસિંહ અને એમના મિત્ર મળી ગયા છે ભાઈ રિક્ષામાં, તો ખૂબ આનંદ કરે છે. આપણે પણ એમાં જોડાઈ ગયા છીએ. જો તો ભાઈ મારા મિત્ર ગજબા ઝાલા ગુરવવાળા, એમનું ડમ્ફર ભાઈ સામે ફસાઈ ગયું છે માટીમાં અને કાઢવાનો પ્રયત્ન કરે છે પણ નીકળતું નથી. તો પ્રયત્ન એમનામ ચાલુ જ છે, નીકળી જશે. ત્યાં તો સુનિલભાઈની રેતીની ગાડી આવી. ઓહો, શું છે મોટું ડમ્ફર, ભારત બેન્ઝનું ડમ્ફર છે ભાઈ. ઓછામાં ઓછું 40, 42, 45 ટનનું તો હશે જ તે. જોવાલાયક છે અને હાઈટ એટલી છે. મિત્રો, વાગી ગયા 8:30 અને આપણે ઘરે આવી ગયા છીએ. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. પાછું આજે કંઈક યુનિક બન્યું છે જમવામાં, જોઈ લઈએ શું બન્યું જમવામાં. જમવામાં બનાવ્યા છે દૂધીના થેપલા, શાક, કેરી કાપી છે, માખણ છે, દૂધ છે. તો મેં ટેસ્ટ કર્યા છે થેપલા, સરસ મજાના બન્યા છે. તો આપણે મિત્રો જમી લેવી હવે. અને જો મારા આવા video તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. Good night.